થતું ના હોય, મનવના મોઢવા બંધાતા ના હોય, મા તારા જેવી માતાના હંગાત ના થતા. ભાગવના ભોગવાતું ના હોય, કરમવના ખવાતું ના હોય, એ જીનો કુડનો દીવો પોછરો હોય, ઓ ખોડિયાર એનો દશમન ના વેરી ઓધરો. વાહ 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 વાહ. આવો આવો મારી એ જેઠા ભગતની વો કપારની ઢીલડી આવો. એ મારી તમે ચાંદન ગઢનો ડુંગર ગવાડ્યો હોય, મારા વરુની પેઢીએ અમર નોમ રાખ્યું હોય, આવજે મારી જેઠા ભગતની વો કાવેરના ભરોહા આવો. આવજે મારી ડુંગરાની એ દેવી રે.
ખોડિયાર મલી અને વરતો ખોડિયાર ના મલી અને તન પૂજવા વરતો આવે. ભરજે ખોડિયારનું ખોટું નહીં ને ખોટાની ખોડિયાર નહીં. ભરજે ખોડિયાર ખોડિયાર કરતો જીવન જતું રહેશે, ઓ માયા આખું જતું રહેશે. મારી મારી દોડ પગી, ઓ મારી વરુ ભરવાડની વાંગનાની શોભા ખોડિયાર આવજે રો પ્રભુ મારા.
પ્રહો પ્રહો દોઢ થયો મારો પંચો. પ્રહો તારી જે થાય ભાઈ. હું વરુની પેઢીની ખોડિયાર સદી શિકોતર માતા આવ્યો, નરકનો વણવો લઈને આવ્યો. પ્રહો તો વિનુભાઈ તારા હાથમાં એના હાથમાં હોર જ થાય, વધારે નહીં, પણ હોર કણનું વેણ થાય તો જગતમાં વરુની પેઢીની ખોડિયાર સતી શિકોતર માતા હાચી લ્યા ભાઈ.
આવો આવો
સત્તર થયા. આ સત્તર કેમ થાય ભાઈ? ના હોલ જ થાય. હોર થાય તો તો જગતમાં હું વરુની પેઢીની ખોડિયાર સતી શિકોતર માતા હાચી લે ભાઈ. ગયા ભાઈ.
મારી વરુની પેઢીના, વરુની પેઢીના આવો પરધોણાવો.
પ્રભો પ્રભો હે મારા પંચના પ્રભુ બોલાવે.
માહોબરજે મારી મારી રતાણ ઝોપડી ફૂલડાની, ઓ મારી સંતની શિકોતર તમે આવો. શિકોતર વરી અને દરિયાની લેર વરી એમ વરી નડી, ઓ મા નડી અને નડી અને રૂવા રોધવાનું રેવાના દીધું. ઓ મારી રતાણ ઝોપડી હુલડાની શિકોતર નો એવો કોમો.
આવજે આવજે મારી સોંદણ ગઢના ડુંગરાની, મારી ઓ મારી વરુની પેઢીની પુનૈના ભગવાન, મારી જેઠા ભાઈ ભુવાની ખોડિયાર સંધની શિકોતર તમે આવો. જુગ બદલાઈ જાય, દુનિયા બદલાઈ જાય, દુનિયાનો મોણો બદલાઈ જાય, પણ પેઢીએ શિકોતર તમે કોઈ દાડ બદલાશો નહીં. કહેવાય છે ભાઈ વના મળતું નહીં, મનવના ઓ મોડવે બિહાતું નહીં, પણ જેના બાપની પુનઈ જોર કરતી હોય, ઓ મા જેના બાપે દુઃખ વેઠીને આવી માતા હાચવી હોય.
આવો દુઃખ વલા દુઃખ વલા કોઈ દાડો સુખવારો આવે. જીને બાપા પગલી પૂરી હોય, બાપા પગલી પૂરી હોય, દુઃખ વેઠીને દાડા કાઢ્યા હોય અને તારા જેવી માતાના ગોખલે દીવા કર્યા. ખોડિયાર ખોડિયાર શિકોતરીને ઓ મા ઓશેંગે ઉઘના ઝોલ ઝોલ તારા નોમના વેરા ગાયા. આજના રુદિયા રુદિયા જેના રહ રહ રોતો હોય, રુદિયા જેના રહ રહ રોતો હોય, ઓ મા કાળજો કાપ્યો હોય અને પેટે પાટા બાંધીને બાંધીને ઓ મા દુઃખનો મા જેને જીવારો કાઢ્યો. આવજે મારી જેઠા ભગતની ઓ કપારની ટીલડી આવજે રો. જેને દુબરે દુબરે દોયલી વેરા હોય, દુબરી દોયલી ઓ ખોડિયાર શિકોતરી ના તારા ભરોહા જાગ્યા.
કેટલા થયા? પ્રો પ્રો હે મારી પંચો ખમા કોહર દૂધે રોધે જીએ જમે આવું બને તો જગતમાં વરુની પેઢીની ખોડિયાર સદી શિકોતર માતા જ. પ્રો
એ ખોડિયાર ખોડિયાર મારા ઓ ડુંગરા ભાગશાળી રોમાવો. માં કયા ઘડીએ કયા સમયે તમે ઓ માં ચાંદનગઢના ડુંગરે થાપો માર્યો.
પચાસ થયા ભાઈ. એ રાજુ આયો.
તું બનાવીશ તું બનાવીશ એવું અમારથી નહીં બને, તું કરીશ એવું અમારથી નહીં થાય. આવજે આવજે મારી નવઘણના નેજાની, મારી વડલા વરુડી નો અવતાર લેનારી, વડલા પોનો વાહન બનાવનારી ખોડિયાર આવો. આવજે મારી જોત ખોડિયાર, આવજે બોલ પ્રભુ મારા.
Pro pro.